હું SN Savani, Veraval બાર એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અમારે વેરાવળ બાર એસોસિએશન દ્વારા ગીર સોમનાથ જિલ્લામાંથી જે ન્યાયાધીશોની બદલી થતી હતી એ બદલી માટે અમે વિદાય સમારંભ, અમારી જે એક પ્રણાલિકા છે, વેરાવળ બાર એસોસિએશનની એક પ્રણાલિકા છે, એ પ્રણાલિકા મુજબ અમે જે ગીર સોમનાથ જિલ્લામાંથી જેટલા ન્યાયાધીશોની બદલી થતી હોય એ બદલી માટે અમે એનો વિદાય સમારંભનો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ. સમગ્ર જિલ્લામાંથી આશરે 12એક ન્યાયાધીશોની બદલી હતી. એમાં વેરાવળમાં 6 ન્યાયાધીશ સાહેબોની બદલી હતી, કોડીનારમાંથી 2 અને ઉનામાંથી 3 અને એક સ્ટાફમાંથી, એ રીતે કુલ 12એક લોકોની બદલી હતી. અને એ બદલી માટે અમે જે 3 વર્ષ દરમિયાન એને જે વેરાવળ કોર્ટમાં કામગીરી કરેલી અને જે વકીલોને સહકાર અને સાથ આપેલો અને એના સાથ અને સહયોગથી આજે ગીર સોમનાથ જિલ્લો છે એ સમગ્ર ગુજરાતમાં કેસ ફેસલ કરવામાં અગ્રતા ક્રમે પહેલા નંબરે રહ્યો છે. એટલે એ બદલ અમે ન્યાયાધીશોને સાહેબ વિદાય સમારંભનો જે કાર્યક્રમ યોજ્યો હતો અને એમાં દરેક ન્યાયાધીશોને વિદાય સમારંભનો એક કાર્યક્રમ રાખ્યો હતો અને એક સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આવું અમે વેરાવળ બાર એસોસિએશન દ્વારા આયોજન કરવામાં આવેલ હતું.